રાજા ભૈયા બ્રાઇટ સ્કૂલના વિદ્યાર્થીઓનું ભમરેચી મૈયા અને રત્નેશ્વર મહાદેવ મંદિરે પર્યટન. સિંગવડના રાજા ભૈયા બ્રાઇટ સ્કૂલ સિંગવડ દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે એક દિવસીય ધાર્મિક પર્યટનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પર્યટનમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પર્યટન અંતર્ગત વિદ્યાર્થીઓએ સિંગવડ ખાતે આવેલા પૌરાણિક ભમરેચી મૈયાના મંદિર અને રત્નેશ્વર મહાદેવના મંદિરની મુલાકાત લીધી હતી. આ પવિત્ર શ્રાવણ માસના દિવસોમાં વિદ્યાર્થીઓએ ભગવાન શિવ અને મા ભમરેચીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પર્યટનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે ભક્તિ અને સંસ્કૃતિનું મહત્વ સમજાવવાનો હતો. શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને શ્રાવણ માસનું મહત્વ સમજાવવામાં આવ્યું અને શિવ પાર્વતીની આરાધના વિશે માહિતી આપવામાં આવી હતી. દર્શનાર્થે ગયેલા તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફને પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. આ આયોજનથી વિદ્યાર્થીઓમાં ધાર્મિક મૂલ્યોનું સિંચન થયું અને તેઓએ ભક્તિમય વાતાવરણનો અનુભવ કર્યો. શાળાના આ પ્રયાસને વાલીઓ અને સ્થાનિક લોકો દ્વારા ખૂબ જ સરાહના મળી રહી છે. રાજા ભૈયા બ્રાઇટ સ્કૂલના વિદ્યાર્થીઓનું ભમરેચી મૈયા અને રત્નેશ્વર મહાદેવ મંદિરે પર્યટન. સિંગવડના રાજા ભૈયા બ્રાઇટ સ્કૂલ સિંગવડ દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે એક દિવસીય ધાર્મિક પર્યટનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પર્યટનમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પર્યટન અંતર્ગત વિદ્યાર્થીઓએ સિંગવડ ખાતે આવેલા પૌરાણિક ભમરેચી મૈયાના મંદિર અને રત્નેશ્વર મહાદેવના મંદિરની મુલાકાત લીધી હતી. આ પવિત્ર શ્રાવણ માસના દિવસોમાં વિદ્યાર્થીઓએ ભગવાન શિવ અને મા ભમરેચીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પર્યટનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે ભક્તિ અને સંસ્કૃતિનું મહત્વ સમજાવવાનો હતો. શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને શ્રાવણ માસનું મહત્વ સમજાવવામાં આવ્યું અને શિવ પાર્વતીની આરાધના વિશે માહિતી આપવામાં આવી હતી. દર્શનાર્થે ગયેલા તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફને પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. આ આયોજનથી વિદ્યાર્થીઓમાં ધાર્મિક મૂલ્યોનું સિંચન થયું અને તેઓએ ભક્તિમય વાતાવરણનો અનુભવ કર્યો. શાળાના આ પ્રયાસને વાલીઓ અને સ્થાનિક લોકો દ્વારા ખૂબ જ સરાહના મળી રહી છે. ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.